નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદની આગાહી. ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની શક્યતા છે. પશ્ચિમી વિક્ષોભને કારણે 27થી 29 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરીથી કમોસમી વરસાદ થઈ શકે છે. ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા છે. થોડા દિવસ પહેલા આવેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. પાકો બરબાદ થયા હતા. આ વખતે અગમચેતી રાખીને તૈયારી કરી લેવી જોઈએ તેવું પણ જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં આવ્યો છે ફરીથી ભયાનક ભૂકંપ. પાડોશી દેશ ચીનમાં ફરીથી ધરા ધ્રુજી છે. મળતી માહિતી મુજબ ચીનના કિર્ગિસ્તાન અને શિનજિયાંગ બોર્ડર નજીક વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા 5.6ની માપવામાં આવી છે. જીએફઝેડના રિપોર્ટ અનુસાર આ ભૂકંપને કારણે જમીનમાં 10 કિલોમીટર ઊંડો ખાડો પડી ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે આંચકાને લીધે લોકોમાં ભયનો માહોલ પણ સર્જાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય બાલિકા દિવસના અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે દેશના ગૌરવ સમાન દીકરીઓ આજે દરેક ક્ષેત્રમાં હરણફાળ ભરી રહી છે અને પોતાના કૌશલ્યથી વિકસિત ભારત સંકલ્પને નવી ઉર્જા આપી રહી છે. ત્યારે આવો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના બેટી બચાવો બેટી પઢાઓના મંત્રને ચરિતાર્થ કરીને દીકરીઓના સન્માનની સાથોસાથ શિક્ષણ, સ્વાસ્થ્ય, સુપોષણ ઉપરાંત સુરક્ષા માટે સંકલ્પબદ્ધ થઈએ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.